કેસને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અમિત ખૂંટ આપઘાત કેસમાં અત્યાર સુધીના મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર. અમિત ખૂંટ આપઘાત કેસમાં રાજદીપસિંહ જાડેજાને સુપ્રીમ ઝટકો લાગ્યો છે. રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન ફગાવવામાં આવ્યા છે સુપ્રીમ કોર્ટ દ્વારા. જી હા, સુપ્રીમ કોર્ટે રાજદીપસિંહના આગોતરા જામીન નામંજૂર કર્યા છે. રાજદીપસિંહે સ્થાનિકથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જામીન અરજી કરી હતી. જોકે સુપ્રીમ કોર્ટ તરફથી પણ કોઈ રાહતના સમાચાર રાજદીપસિંહને નથી મળી રહ્યા. સુપ્રીમ કોર્ટે પણ રાજદીપસિંહના આગોતરા જામીન નામંજૂર કર્યા છે. આગોતરા જામીન અરજી રાજદીપસિંહે કરી હતી. અનિરુદ્ધસિંહ પહેલાથી અત્યારે જેલવાસ ભોગવી રહ્યા છે. અમિત ખૂંટ આપઘાત કેસ છે, સાથે સાથે જે હત્યા કેસ છે એમાં અનિરુદ્ધસિંહ પહેલાથી જેલવાસ ભોગવી રહ્યા છે. રાજદીપસિંહને પણ એમાં હાલ પૂરતી કોઈ રાહત નથી મળતી દેખાઈ રહી. જો કે આજ મુદ્દે વાત કરીશું, ન્યૂઝરૂમથી અમારા સહયોગી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે લાઈવ. ધર્મેશ, રાજદીપસિંહે સ્થાનિક લેવલથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી અરજી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે પણ આગોતરા જામીન અરજી નામંજૂર કરી છે. મુશ્કેલીઓ વધી શકે છે.
માનસી, જે ગુજરાત આખામાં ગોંડલનો જે રીબડાનો જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે એ ખૂબ જ ચર્ચામાં છે. એમાં આજે જે મોટા અપડેટ અને સમાચાર મળી રહ્યા છે કે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહ જાડેજાના જે આગોતરા જામીન છે સુપ્રીમ કોર્ટે ફગાવ્યા છે. મહત્વની વાત એ છે કે આ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા રીબડા, પુત્ર રાજદીપસિંહ અને ત્રીજો એક શખ્સ જુનાગઢનો, આ ત્રણ સામે ગુનો નોંધાયો છે. અને એવા સંજોગોમાં અનિરુદ્ધસિંહ જાડેજા તો તાજેતરમાં જ જે પોપટલાલ સોરઠિયાવાળી જે મુદત હતી હાઈકોર્ટના આદેશથી તેઓ હાજર થયા, એમાં એમની ધરપકડ સહિતની કાર્યવાહી કરવામાં આવી. પરંતુ રાજદીપસિંહ જાડેજા જ્યારથી આ ગુનો નોંધાયો છે ત્યારથી વોન્ટેડ છે અને એના અંતર્ગત તેઓએ પહેલા ગોંડલની સ્થાનિક કોર્ટ, સેશન્સ કોર્ટ, પછી હાઈકોર્ટ અને હવે સુપ્રીમ કોર્ટ સુધી આગોતરા જામીન માટે પ્રયાસો કર્યા હતા. એ આજે નિષ્ફળ નીવડ્યા છે અને સુપ્રીમ કોર્ટે આગોતરા જામીન અરજી નામંજૂર કરી છે. એટલે હવે ગમે ત્યારે દિવાળી પછી પોલીસ માટે અત્યારે ધરપકડનો માર્ગ મોકળો બન્યો છે. કદાચ દિવાળી પછી રાજદીપસિંહ કદાચ પોલીસના આશરે એટલે સરેન્ડર કરે કે એવું સંકેતો મળી રહ્યા છે. પણ જે ન્યાયિક લડતમાં આગોતરા જામીન હોય એ સ્થાનિકથી માંડીને સુપ્રીમ સુધીમાં એમને સફળતા નથી મળી. આ સૌથી વધુ બહુચર્ચિત કિસ્સો જેને કહી શકાય કે જે ત્રણ સામે ગુનો નોંધાયો છે, અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને એક મકરાણી કરીને જુનાગઢ, આ ત્રણ સામે ગુનો નોંધાયો છે. અને આમાં રાજદીપસિંહ આ બનાવનો ગુનો નોંધાયો ત્યાંથી જ ફરાર હતા અને અત્યારે સુપ્રીમ કોર્ટમાંથી પણ એમને રાહત મળી નથી. જી
બિલકુલ ધર્મેશ, રાજદીપસિંહ ફરાર હતા, સુપ્રીમ કોર્ટમાંથી હાલ તો કોઈ રાહત મળતી દેખાઈ નથી રહી, પરંતુ શું લાગી રહ્યું છે, અમિત ખૂંટ આપઘાત કેસમાં રાજદીપસિંહે જેલ જવું પડશે એવા એંધાણ દેખાઈ આવે છે અત્યારે?
માનસી, અત્યારે જે સંકેત મળી રહ્યા છે કે ધારો કે પોલીસમાં હાજર થાય કે પોલીસ એની ધરપકડ કરે તો જેલમાં અથવા રિમાન્ડ સહિતની કાર્યવાહી માટે તૈયારી રાખવી જ પડશે, કારણ કે આખો કેસ એવો છે કે જેને કહેવાય કે સમગ્ર ગોંડલ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં એક ચર્ચાનો વિષય બન્યો છે. અને એવા સંજોગોમાં જ્યારે સ્થાનિક કોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી આગોતરા નામંજૂર થયા ત્યારે ધરપકડ અથવા સરેન્ડર, આ બે વસ્તુ બહુ મહત્વની રહેશે. અને એમાં એમને દિવાળી પછી કે જ્યારે પણ જાય ત્યારે જેલવાસની પણ તૈયારી રાખવી પડે તેવા સંકેતો મળી રહ્યા છે.
ધર્મેશ, બિલકુલ અમિત ખૂંટ આપઘાત કેસ છે, ખૂબ ચર્ચાસ્પદ કેસ રહ્યો છે. રાજકીય કાવા દાવા ખેલાયા હોય તેવા પણ આક્ષેપ થતા આવ્યા છે. વચમાં દુષ્કર્મ પીડિત જે સગીરા છે તેની પણ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. આ બધાને જોતા અનિરુદ્ધસિંહ તો પહેલાથી જેલવાસ ભોગવી રહ્યા છે, હવે રાજદીપસિંહનું ભવિષ્ય શું દેખાઈ આવે છે?
સમગ્ર માનસી, જે આખો કેસ છે એમાં અનેક વળાંકો આવ્યા છે, અનેક પ્રકરણો વળા. એક સમયે અનિરુદ્ધસિંહ જાડેજાનો પણ એક નિવેદન હતું કે આ જે સ્યુસાઇડ not છે એ કોકે લખે છે અને એમાં એમના હસ્તાક્ષર નથી, એટલે એના પર રિપોર્ટ કોર્ટમાં આપ્યો છે. એ હવે પોલીસ કઈ રીતે કોર્ટમાં રજૂ કર્યો અને કોર્ટમાં એ રિપોર્ટ આપ્યો છે. પણ જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજાએ પોપટલાલ સોરઠિયા કેસમાં સરેન્ડર કર્યું ત્યારે એવું હતું કે આ અમિત ખૂંટ કેસમાં કંઈક કડીઓ મળશે, પણ એમને પણ એ જેલવાસ અત્યારે જુનાગઢ જેલમાં છે. પણ એક મહત્વનું કહી શકાય એવા રાજદીપસિંહ જાડેજા, એટલે એમના પુત્રનું નામ પણ હતું. અને એ પહેલા તમે જુઓ તો જે સગીરા હતી જેના ઉપર આ જે આરોપ હતો એમણે પણ એક નિવેદન કર્યું હતું કે મને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સહિતના દબાણથી આ બધું થઈ રહ્યું છે, પાછું ફેરવી તોડે. દરેક નવા નવા પ્રકરણો ગોંડલ પોલીસ હોય, તાલુકા પોલીસ હોય કે રાજકોટની રૂરલ પોલીસ હોય, આ તમામ ચર્ચામાં રહી. ત્યારે હવે જોવાનું એ છે કે રાજદીપસિંહ જાડેજા હવે શરણું લે છે કે ધરપકડ થાય છે. આ બહુ મહત્વની વાત રહેશે, કારણ કે બહુ ચર્ચિત કેસમાં સૌથી લાંબા સમયથી હજી વોન્ટેડ છે રાજદીપસિંહ જાડેજા છે. જી.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. એટલે ઘણા લાંબા સમયથી રાજદીપસિંહ વોન્ટેડ છે અને હવે જોવાનું એ રહે છે કે રાજદીપસિંહ સરેન્ડર કરે છે કે કેમ, કે પછી ફરાર રહે છે, રાજદીપસિંહની ધરપકડ થાય છે કે કેમ તે પણ સવાલ છે. જોકે સુપ્રીમ કોર્ટે હાલ તો જે જામીન અરજી નામંજૂર કરી છે, એટલે સુપ્રીમ કોર્ટના આ નિર્ણય બાદ સ્થાનિક રાજકારણમાં તો ગરમાવો આવી જ ગયો છે, પરંતુ રાજદીપસિંહ જે ફરાર છે તેની ધરપકડનો માર્ગ હવે વધુ મોકળો બની ગયો છે. અનિરુદ્ધસિંહ જાડેજા પહેલાથી જુનાગઢ જેલમાં અત્યારે બંધ છે, જેલવાસ ભોગવી રહ્યા છે. એક તો પોપટલાલ સોરઠિયા હત્યા કેસ અને બીજી બાજુ અમિત ખૂંટ આપઘાત કેસના આરોપો પણ લાગેલા છે અને આ વચ્ચે રાજદીપસિંહ ઉપર પણ આરોપો લાગેલા હતા. જોકે રાજદીપસિંહે સ્થાનિક લેવલથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી દરકાર કરી હતી, દ્વાર ખખડાવ્યા હતા, પરંતુ સુપ્રીમ કોર્ટે પણ હવે અંતિમ જે કોર્ટ છે એને પણ રાજદીપસિંહના આગોતરા જામીન અરજી નામંજૂર કરી દીધી છે. એટલે રાજદીપસિંહ સહિત ત્રણ લોકો સામે જે ગુનો દાખલ થયેલો છે આ કેસમાં હવે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે, શું નવો વળાંક આ કેસમાં આવે છે તેના ઉપર નજર રહેશે.